અખંડ ભગવતી તારા દીવડા બળે અને માં પ્રગટ આપોયા. પદ્ય શરૂ.
આહિરોને નેહડે ગયો તો કાનુડો.
આહિરોના નેહડે ગયો તો કાનુડો.
આહિરોને નેહડે ગયો તો કાનુડો. ઉડો રાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે.
હાથ ઊંચા આનંદમાં.
તે રાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે. તે નરસિંહ મહેતાને ઘેરે ગયો તો કાનુડો.
જહો.
ઉડો કુંવરબાઈના મા મેરા પૂરા કાનુડા તને લખ લખ વંદન છે. નસે આહિરોને નેહડે ગયો તો કાનુડો.
છૂટો હાથ મૂક બટા.
ઉડો આયરાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે. નસે મીરા તે બાઈને ઘેરે ગયો તો કાનુડો.
મીરા તે બાઈના ઘેરે ગયો તો કાનુડો.
ઝેરના પ્યાલા તે પીધા કાનુડા તને લખ લખ વંદન છે.
પીધા કાનુડા તને લાખ લાખ વંદન
છે. આહિરોને નેહડે ગયો તો કાનુડો.
આહિરોના નેહડે ગયો તો કાનુડો.
આયરાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે.
હાથ છૂટો રાખ બટા, છૂટો હાથ રાખ.
નસે દ્રૌપદીને ઘેરે ગયો તો કાનુડો. કાનુડો 999 તીર પૂરા કાનુડા તને લખ લખ વંદન છે.
અને તે આહીરોને નેહડે ગયો તો કાનુડો. ઉડો આયરાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે. નસે સકુ તે બાઈને ઘેરે ગયો તો કાનુડો.
સુપર.
ઉડો બેડલે પાણી તે ભર્યા કાનુડા તને લખ લખ વંદન છે. નસે આહીરોને નેહડે ગયો તો કાનુડો. ઉડો આયરાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે. અને તે ભક્તોને ઘેરે ગયો તો કાનુડો. ઉડો ભક્તોને દર્શન દીધા કાનુડા તને લખ લખ વંદન છે. નસે આહીરોને નેહડે ગયો તો કાનુડો. ઉડો આયરાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે.
જહો જહો માયા, અખંડ તારો છોડી ચાંદલો રાખે મારી માતામાં. ઘણી ઘણી ખમાયું માં.
નસે બ્રહ્મણી માંડળ ના ઘેર ગયો તો કાનુડો. ઉડો ગોરણીઓને ખમા કેવા આવજે કાનુડા તને લખ લખ વંદન છે. નસે આહીરોને નેહડે ગયો તો કાનુડો.
જહો જહો માં, ઘણી ઘણી ખમાયું માં.
ઉડો આયરાણી ના ઢેબરા ખાધા કાનુડા તને લખ લખ વંદન છે. એ બોલો બ્રહ્મણી માતની જય, Meldi માતની જય.